Bhavnagar તાલુકાની ત્રણ શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવતા જિલ્લા કલેકટર મહેતા. સમગ્ર ગુજરાતમાં આજથી એકવીસમા તબક્કાનો શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના ભાગરૂપે ભાવનગર તાલુકાના ફરિયાદકા પ્રાથમિક શાળા, શામપરા પ્રાથમિક શાળા અને મોડેલ સ્કૂલ શામપરા સિદસરમાં જિલ્લા કલેકટર આર કે મહેતાના હસ્તે બાલવાટિકા અને ધોરણ એકના વિદ્યાર્થીઓનું શાળામાં નામાંકન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને અને પુસ્તક આપીને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેકટર આર કે મહેતાએ જણાવ્યું હતું કે આજનો વિદ્યાર્થી એ દેશનું આવતીકાલનું ભવિષ્ય છે. બાળકો શાળામાં પ્રવેશ મેળવે તેમજ શાળાએ નિયમિત આવે તે જરૂરી છે. આ ઉપરાંત ખાસ કરીને દીકરીઓ શિક્ષણ થકી આગળ આવે અને પરિવારનું નામ રોશન કરે તેવું જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકારી શાળાઓ સ્માર્ટ શાળાઓ બની રહી છે અને સરકાર શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રયત્નો કરી રહી છે. કાર્યક્રમના અંતે શાળા ખાતે કલેકટર અને મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.